દીવના દરિયામાં જોરદાર કરંટ જોવા મળી રહ્યો છે. દરિયામાં ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા છે. દરિયામાં અત્યારે તેજ પવનના કારણે કરંટ પણ ખૂબ છે. ઊંચા મોજા ઉછાળવામાં આવી રહ્યા ઉછળી રહ્યા છે, જેના કારણે અહીંયા જો કે ચોમાસાની ઋતુમાં આ બીચ ઉપર જવા માટે પ્રતિબંધ જ ફરમાવાયો હોય છે, પણ કોઈને પણ અહીંયા નજીક ન જવાની અપીલ કરવામાં આવી છે. દીવના દરિયામાં કરંટ છે અને એટલે જ અગાઉ પ્રશાસન તરફથી દરિયા કિનારે ન જવા માટે પ્રતિબંધ ફરમાવી દેવામાં આવ્યો છે. પણ દરિયામાં ઊંચા મોજા ઉછળી રહ્યા છે અને દરિયા કિનારા પાસેના જે વિસ્તારો છે ત્યાં પણ તેજ પવન ફૂંકાઈ રહ્યો છે.
છે જે જોવા મળી રહ્યો છે, પરંતુ દરિયા કિનારે પવનના સુસવાટા છે તે ફૂંકાઈ રહ્યા છે, જેને લઈને દીવ આવનારી તમામ ફ્લાઇટો છે તે રદ થઈ છે. વિઝિબિલિટીની પણ મુશ્કેલી હતી, જેને લઈને ફ્લાઇટો રદ થઈ છે. પરંતુ જોઈ શકાય છે દીવના આ દ્રશ્યો, જ્યાં દીવના નાગવા બીચ નજીકનો આ દરિયા કિનારો છે અને આ દરિયો હાલ ગાંડો તૂર બન્યો છે. દરિયાના મોજા છે તે ઉછળી રહ્યા છે અને કિનારા પર પટકાઈ રહ્યા છે. અહીંયા પર આ જે દરિયો છે તેનો જોરદાર કરંટ છે તે આજે દીવની અંદર જોવા મળી રહ્યો છે. દરિયા નજીકના વિસ્તારની અંદર ખૂબ પવન છે જે ફૂંકાઈ રહ્યો છે. દીવમાં વહેલી સવારથી આજે વરસાદી માહોલ જામ્યો છે અને દીવની અંદર ઝાપટા સ્વરૂપે વરસાદ પડી રહ્યો છે, પરંતુ આ દીવનો દરિયો છે જે હાલ ગાંડો તૂર બન્યો છે અને તેના કારણે જ આ દરિયા કિનારા પર જવા પર પ્રશાસન છે તે પ્રતિબંધ લગાવે છે ચોમાસાની ઋતુ દરમિયાન, કારણ કે આ દીવના દરિયામાં ચોમાસાની ઋતુ દરમિયાન ભારે કરંટ છે તે જોવા મળતો હોય છે. અને આ દીવ નજીકનો જ્યાં નાગવા છે, આ નાગવાના દરિયા કિનારાના દ્રશ્યો છે, જે લહેરો છે તે ઊંચી ઊંચી ઉઠી રહી છે અને કિનારા પર આ લહેરો છે તે ફૂટી રહી છે. દ્રશ્યોની અંદર જોઈ શકાય છે દીવનો આ નાગવા બીચ નજીકનો દરિયા કિનારો છે, જ્યાં હાલ વરસાદી માહોલ વચ્ચે ભારે પવન ફૂંકાઈ રહ્યો છે અને દરિયામાં જોરદાર કરંટ જોવા મળી રહ્યો છે. દિલીપ મોરી, ABP Asmita.